પહેલો પ્રશ્ન, હોલિકા દહન દરમિયાન કયું અનાજ હોમવામાં આવે છે? ઓપ્શન એ જવ, ઓપ્શન બી ઘઉં, ઓપ્શન સી બાજરો કે ઓપ્શન ડી ચોખા? સાચો જવાબ છે ઓપ્શન એ જવ. બીજો પ્રશ્ન, કાચું દૂધ પીવાથી શરીરમાં કોની વૃદ્ધિ ઝડપથી થાય છે? Option A vitamin, option B calcium, option C phosphorus કે ઓપ્શન ડી મગજ? સાચો જવાબ છે ઓપ્શન બી કેલ્શિયમ. ત્રીજો પ્રશ્ન, ભારતના કયા રાજ્યમાં કૂતરાની પૂજા કરવામાં આવે છે? ઓપ્શન એ બિહારમાં, ઓપ્શન બી કેરળમાં, ઓપ્શન સી ઓરિસ્સામાં કે ઓપ્શન ડી છત્તીસગઢમાં? સાચો જવાબ છે ઓપ્શન ડી છત્તીસગઢમાં. ચોથો પ્રશ્ન, વિશ્વના કયા દેશને નાનું ભારત કહેવામાં આવે છે? Option A Sri Lanka, option B Bangladesh, option C Fiji કે ઓપ્શન ડી નેપાળ? સાચો જવાબ છે ઓપ્શન સી ફિજી. પાંચમો પ્રશ્ન, માનવ શરીરના કયા ભાગમાં સૌથી વધુ બેક્ટેરિયા જોવા મળે છે? ઓપ્શન એ કાનમાં, ઓપ્શન બી નાભીમાં, ઓપ્શન સી મોઢામાં કે ઓપ્શન ડી આંખમાં? સાચો જવાબ છે ઓપ્શન બી નાભીમાં. છઠ્ઠો પ્રશ્ન, માનવ શરીરનો કયો ભાગ સોળ વર્ષ પછી વધતો નથી? ઓપ્શન એ દાંત, ઓપ્શન બી આંખ, ઓપ્શન સી જીભ કે ઓપ્શન ડી પગ? સાચો જવાબ છે ઓપ્શન એ દાંત. સાતમો પ્રશ્ન, એવું કયું ફળ છે જે ખાવાથી બ્લડ પ્રેશર વધે છે? ઓપ્શન એ કેરી, ઓપ્શન બી દાડમ, ઓપ્શન સી કેળા કે ઓપ્શન ડી સફરજન? સાચો જવાબ છે ઓપ્શન બી દાડમ. આઠમો પ્રશ્ન, ભારતના કયા રાજ્યમાં સૌથી વધુ એરપોર્ટ છે? ઓપ્શન એ ઉત્તર પ્રદેશમાં, ઓપ્શન બી ગુજરાતમાં, ઓપ્શન સી મહારાષ્ટ્રમાં કે ઓપ્શન ડી આંધ્રપ્રદેશમાં?
સાચો જવાબ છે ઓપ્શન ડી આંધ્રપ્રદેશમાં. નવમો પ્રશ્ન, કસ્તુરી કયા પ્રાણીની નાભીમાં જોવા મળે છે? ઓપ્શન એ હાથીના, ઓપ્શન બી ગાયના, ઓપ્શન સી હરણના કે ઓપ્શન ડી ઘોડાના? સાચો જવાબ છે ઓપ્શન સી. દસમો પ્રશ્ન, શરીરનું કયું અંગ આગમાં બળતું નથી? ઓપ્શન એ દાંત, ઓપ્શન બી હાથ, ઓપ્શન સી પગ કે ઓપ્શન ડી આંખ? સાચો જવાબ છે દાંત.